મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવારમાં મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. આજે તો મમ્મી મસ્ત રેડી થઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો જો મેળામાં જવાની તૈયારી કરીએ છીએ. તૈયાર થઈ ગયા છે બધા જવા માટે, હવે બધા રેડી છે હવે.
આજે પહેલો જ દિવસ છે કા હજી મેળાનો?
હા, આજે જ ધજા બંધાણી ને પછી બહુ ટ્રાફિક થઈ જાય એટલે ઓછી ભીડમાં મજા આવે.
તો જો કેટલા નવ નવ નથી વાગ્યા હજી, પાંચ મિનિટની વાર છે. તો જો નવ વાગી ગયા છે તોય મોડું થઈ ગયું અમારે થોડુંક નહીં.
હા, તો બહુ હાલવાનું હોય એટલે વહેલા હારું નીકળવું પડે આપણે.
પાછું આ વખતે બસ કે રિક્ષા અંદર નથી જવા દેતા, એટલે હાલીને જવાનું છે, એટલે
જાતી નથી, એના દરવાજેથી જ હાલીને જવાનું છે.
ઘણું હાલવાનું થઈ જાય નહીં.
હા, તો ધીરે ધીરે હાલ્યા જાઉં, પોરા ખાતા જાઉં, બીજું શું હોય.
હા, હાલો, આજનો Vlog જોવાનું ભૂલતા નહીં, મસ્ત મજા આવશે. આખો મેળો આપણે બતાવવાના છીએ વ્લોગમાં, તો એન્ડ સુધી બન્યા રહેજો. જો નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો ભાઈ આપણે રિક્ષામાંથી ઉતરી ગયા છે અને ફાઇનલી બધા હાલવાનું ચાલુ કરી દીધું છે. ગિરનાર દરવાજા પહેલા જ આપણને ક્યારના ઉતારી દીધા. જો હવે જો બધા હાલીને જ જાય છે.
સારું, પણ બધા હાલવાની જગ્યા આખો રોડ આપણો જ, ક્યાં હાલવું એમ. ઓલા વાહનની બીક હોય કે ભાઈ વાહથી વાહ હાલવાનું, આમથી આમ હાલે, એવું કાંઈ નહીં. વોકિંગ હારે.
બહુ જાજુ બધું હાલવાનું થઈ જાય નહીં આજે
મમ્મીને એ જ કહેતો હતો હું કહું, મમ્મીને એ જ કીધું કે અત્યારે આટલું વોકિંગ કરે ભાઈ ત્રણ ચાર દી માર્કેટ જ ન જતા, એટલું બધું ડબલ હલાઈ જાય હાલે.
માર્કેટ નો જાતા એટલે. અને કાંઈ ચોખ્ખું કરી નાખ્યું છે ભાઈ મસ્ત. આમ રસ્તા તો ફોરેન જેવું કરી નાખ્યું છે.
બહુ સરસ સુવિધા બહુ મસ્ત છે. દર જોતો કેટલા સરસ કોટદાર
કેટલું મસ્ત ડેકોરેશન ને બધું બહુ મસ્ત કર્યું છે જો.
હું કે શિવરાત્રી જેવી ફિલિંગ આવે. દરરોજ શિવરાત્રી દિવસે બધી બંધ, અહીંથી હાલીને જવું પડતું હોય.
હા,
આજ પેલા દિવસે જ અહીંથી એમ.
અને છેટ આપણે મજેવડી દરવાજેથી શુદ્ધ ફિલ્ટર પાણીની સુવિધા છે પીવાની.
હા,
ઠેક ઠેકાણે જ્યાં બધા હાલીને જાય ને એટલે પાણી પીવાની સુવિધા ભરપૂર છે જો આ રીતે બધે.
શીશા ભરી લેવાના છે હવે.
બોટલ, પાણીની બોટલ ભરી ગયો આમાંથી, એકદમ સરસ પાણી.
જો ભાઈ મસ્ત મજાની કેરી આવી ગઈ છે આંબામાં.
હા હા જો
જો આપણે રસ્તામાં હાલ્યા જાય છીએ અને
હા રહી જો.
આ રહી જો કેટલી મસ્ત કેરી છે. બધે આવી ગઈ
હમ
હે, બધાને વજન ઉતરી જાય.
આજ વજન ઉતરી જાય બધાને હાલે.
સાચી વાત. જોયું બધા કેવા મસ્ત હાલીને જાય છે.
પરિક્રમા જેવી ફિલિંગ આવે
મને તો એક પાણીનો શીશો ઉપાડતા હાલ આવે ને બધા ઠેલા ઉપાડી ઉપાડીને જાય છે. જો
માથે તો પરિક્રમા જેવું લાગે ને, આમ પરિક્રમા બધા આપણે હાલીને જતા હોય.
હું એ જ આગળ કહેતી હતી, જેને પરિક્રમા નથી કરી ને એને શોખ પૂરો થઈ જાય. આ બધા હાલવાનું છે ને એટલે મજા જ આવ્યા રાખશે બધાને. હજી કલર તો કરે જો ભાઈ કાંઈ જો.
હમ એમ ચાલુ છે.
જગ્યાએ જગ્યાએ સ્પીકર, જગ્યાએ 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 સ્પીકર લગાડ્યા, પ્રોજેક્ટર લાઇટો લગાડી મોટી.
સોનાપુરી તો હજી આવશે તો આપણે કેટલું હાલી ગયા. અહીંયા બધે
રાતના અંધારામાં માણસો કે લાઇટ અંધારું ક્યાંય ન લાગે એમ હાલવાની મજા પડે.
ઈ છે.
સરસ.
ઓહો ભાઈ, કેરિયું તો જો આવ્યું છે કાંઈ આંબામાં દેશી હો.
વાહ ભાઈ, ઉપર તો જો. હા
જો જ્યાં પેન્ટિંગ કરે છે
વાહ ભાઈ વાહ.
તો અહીંથી ફાઇનલી મેળો ચાલુ થઈ ગયો છે. મસ્ત ગણપતિ ઉપર મૂર્તિ રાખીશ ને અહીંયા. અહીંથી જ વેચવાનું છે ને બધું ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું.
ધીરે ધીરે માણસો ગયા, હજી ગોઠવું નથી.
હજી ખોયલોય નથી સામાન.
હે, હવે ખોલ્યું નથી.
આમ જો આપણે બહુ વહેલા થઈ ગયા.
હા, એ પહેલો દિવસ છે મેળાનો,
હમ અવિરધી આપણે રિક્ષામાં જઈને તો હોય નહીં.
નો મજા આવે, બધું જોવા મળે અલગ અલગ.
આજે અલગ જ વાતાવરણ એવું છે ને, આ બધું જોવું રાખી દીધું છે.
આજ વસ્તુ આપણે તમે રિક્ષામાં જોવા ન મળે એક એક વસ્તુ આરામથી.
હવે આમાં હાંજે તો બધા લાઈટો થતી હોય.
હમ રાતના અલગ જ માહોલ હોય છે. અહીંયા તો જગ્યાએ જગ્યાએ જોવો ભાઈ, મહાદેવનું બધું સરસ દોર્યું છે બધું, મૂર્તિ ને એવું બધું, શિવલિંગ ને ભાઈ નંદી મહારાજ ને
આવો શિવ ભક્તિમાં લીન થાઓ, કેવું લખ્યું જો.
આમાં લખ્યું જવા. દર વખતે કરતા આ વખતે અલગ જ મેળાનો માહોલ છે. બાકી બહુ મસ્ત બધું સુવિધા અને ડેકોરેશન ને બધું કર્યું છે.
હા, ખોડિયાર માનું જ છે.
મંદિર છે
રિક્ષામાં કોઈ દી જોવા નથી મળતું, આજે હાલીને જાય જોવા મળે.
નાના મોટા હોય ને મંદિરના પૂજારી બધા તાલીમ કરે, એટલે એ બધી ઓળખીતા બધા આવતા હોય, એને થોડું થોડું જમીન આવે.
તો જો ભાઈ આ છે આપણે જે મેળો ભરાતો ને એ ગ્રાઉન્ડ છે, એની ગ્રાઉન્ડમાં અત્યારે જો વ્યવસ્થા ત્રણ ગાડીઓ પડી છે ને એટલે દેખાતું નથી એટલું બધું.
મોટું સ્ટેજ ને પ્રોજેક્ટર લાઇટ ને બધું.
બાકી અહીંયા હે ને કાર્યક્રમ થવાનો છે, જો ખુરચીઓ ને બધું ગોઠવી દીધું છે. જે બધા કાર્યક્રમ અહીંયા જ થવાના છે ને તો તો ઓલા કલાકાર આવવાના એ બધું અહીંયા.
હા, બધા બધા કલાકાર લગભગ અહીંયા જ આવશે ભાઈ, એ ખબર નહીં આપણે.
અચ્છા એવું છે. તો જો આવું કંઈક છે મસ્ત મજાનું. ને હવે ફાઇનલી અહીંથી આપણે મેળો ચાલુ થઈ ગયો છે.
ઓકે,
થાકી ગયા હાલી હાલીને ભાઈ, તમે થાકી ગયા?
થાકી તો જાય જ ને, ક્યાં હાલે જ છે એક ધારા.
ઓહો, હજી તો કેટલું આઘું છે.
તો જો મહાદેવના મંદિરે ફાઇનલી આપણે પૂગી ગયા છે અને આ બધોય શણગાર છે ને સાચા ફૂલથી કરેલો છે. તો એકદમ મસ્ત એને ગલગોટાની સુગંધ આવે છે. જો આ બધા સાચા ફૂલ છે અને કેટલા મસ્ત દોર્યું છે. જો અહીંયા
મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. જો ભાઈ, જોરદાર મંદિર શણગાર્યું છે, ફૂલ સાચા પુષ્પથી બધા એને. અને જો અહીંથી મહાદેવની મોટી શિવલિંગ જો કેવી સરસ દેખાય છે, જોઈ લે. બધા સાચા ફૂલથી શણગાર કર્યો છે મંદિરનો આખો, જોઈ લ્યો.
આ સાચા ફૂલ છે, શિવ પાર્વતી.
હા, સાચા ફૂલથી જ બધું કર્યું છે, જોઈ લે. લાઇટિંગ રાઈટના બધા ગોઠવ્યું છે. મહાદેવ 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 મહાદેવ. ભાઈ, આ છે મુરગી કુંડ. મેળો મહાશિવરાત્રીના દિવસે બધા સાધુ હોય ને મુરગી કુંડમાં સ્નાન કરવા આવે છે. છેલ્લે રવેડી પૂરી થઈ જાય ને બધું થઈ જાય પછી બહુ મજા હતી.
અત્યારે બંધ જ છે.
નકરી માછલી ને બધું દેખાય, જોઈ લે. અને મહાદેવ અત્યારે અંદર જવાની મનાઈ છે, ટ્રાફિક વધી ગયું મેળામાં એટલા બધા. સામે પણ બધા મંદિર છે માતાજીના, બધા ભગવાનના. એટલે કોઈ પવિત્ર મુરગી કુંડ.
લાઈનમાં માછલી છે બધી.
હા, જો કાચ પણ ઘણું છે આમાં તો. એકદમ પાણી જો ચોખ્ખું કેવું સરસ લાગે. ફૂલથી બધે શણગાર્યું છે આખું મંદિર. જો જ્યાં જોવે ત્યાં ફૂલ જોવા મળે. હમ આ જોઈ લો, બધા સાચા પુષ્પ જ છે બધા, જોઈ લો. બહુ મસ્ત કર્યું આખો, જો ઝુમરની જેમ આખા ફૂલનું શણગાર કર્યો. જોઈ લો. દર્શન કરી લો મહાદેવના ભાઈ. અહીંથી આખા મંદિરનો દર્શન કરી લો ભાઈ બધા. જોરદાર જો આખું ફૂલથી શણગાર્યું છે. જો જય ગિરનારી લખ્યું છે, જય જય ગિરનારી ભાઈ. આ મુરગી કુંડ જો આખે આખો દેખાય, બહુ મસ્ત શણગાર્યું છે આખું મંદિરમાં. જો સ્વસ્તિક ને ઓમ ને બધું સાચા પુષ્પથી જ બધું કર્યું છે. જો નાયા જો મહાદેવ છે ને પાછળ બધા સાધુ સંતો છે, જોઈ લ્યો. એવું આખું દોર્યું છે બધું. અહીંયા જો સ્નાન કરે મુરગી કુંડમાં નંદી મહારાજ, ભગવાનની શિવલિંગ ને જોઈ લ્યો ભાઈ.
બહુ મસ્ત કર્યું છે. બાકી ફાઇનલી મેળામાં તો બધે ફરી લીધું છે. હજી હવે જાતી જાતે હજી ઘણું ફરવાનું બાકી છે, પણ હવે પેલા પ્રસાદી લઈ લે ભાઈ. તો પ્રસાદી લેવા આવીએ જ જાય. દર વખતે પરિક્રમામાં આવ્યા હતા ને પેલા પ્રસાદ લીધા, અમે ત્યાં દર વખતે પ્રસાદી લેવા જાય.
સોમનાથ ગૌશાળા છે, ભગવાન આપજો ગાયો માટે. લૂલી લંગડી અપંગ ગાયો માટે ગૌદાન કરો, અવશ્ય પુણ્યદાન છે.
આની પેલા દાદાને કે અમે કરી લીધું ગૌદાન.
બધી જગ જગ્યાએ
તમારે
જગ્યા જગ્યા બધું હોય જ છે.
ફરી ફરી વાર લેવા જવાની છૂટ છે, પણ શરત એટલી કે જે પ્રસાદ લ્યો એ પૂરેપૂરો જમી
આ જો ભાઈ બધી વસ્તુ વેચવા માટે.
બધે એક જ ઓલું થાય, હરિહર કરતા જાઓ, હરિહર
જવાનો. પ્રસાદનો કોઈ બગાડ કરવો
હરિહર કરતા જાઓ,
કરતા જાઓ.
નહીં. પ્રસાદ
હરિહરના નાદ બધે
શરબત ને ચા
જમી લીધા પછી
મેળામાં તમે આવો ને એટલે લીંબુ સર બધે
ને લીંબુ શરબત ને
દાંડેલા
બધે
ઠેક ઠેકાણે બધું પાણી.
પાટમાં દાદી સાહેબના અમારે છાશ અને પાણીનું ફરજ છે.
હરિહરનો નાદ તો બધે જોવા મળે તમને. એ જ સાચી મેળાની મજા છે.
છાશ પાણી પી અને નિરાંતે મેળાની મોજ માણો અને પાછા હાજે આવી જાજો, બોલાવવાનો પડે.
હાલો પ્રસાદી લઈ લે બધાય.
તો ફાઇનલી આપણે ડીશ લઈ લીધી છે. તો પ્રસાદીમાં જો રીંગણા બટેટાનું શાક છે, લાડવો છે, દાળ ભાત છે, રોટલી છે, ફ્રાઈમ્સ છે, ગાંઠિયા છે અને લાપસી છે પ્રસાદીમાં આજે, અને ખમણ છે. અને જો મસ્ત મજાના હે ને બધા ફૂલ બધા જમે છે. એ ચોખા એકદમ જોરદાર છે ભાઈ અહીંયા. ટેડી તો
મસ્ત ટેડી છે બાકી.
કાચ
કાચ બાન જો તો કેવું મસ્ત છે બધું. બેટ ને તો
ગરમ મસાલા કઈ મેળામાં વેચાય છે, ગુયણું ભરી છે આખી. બાકી
પાણી પીતા જાજો. ગૌશાળાના લાભાર્થીને ભાઈ ફૂલ લઈને ફૂલની પાંખડી દેતા જાજો.
થાકી ગયા જો બધા હાલી હાલીને, જમીને ક્યારના નીકળી ગયા છીએ.
હલો ભાઈ, પાણી પીતા જાજો. ગૌશાળાના લાભાર્થી છે ભાઈ, ફૂલ લઈને ફૂલની પાંખડી દેતા જજો. આમ છે હોય હું જાય હોય છે તડકો બહુ.
આમ તો જો કેવા મસ્ત હે, વાવ. આ માલપુઆ તવી હે મમ્મી.
ઈ હા છે, હું કહું ઈ છે ને મોટી છે, નાની એનાથી હાવ નાની.
હા હા, જો મોટી હોય છે, નાની હોય છે,
સંભાળાય કરે અમે એવું.
કરે ને. ખાનણીઓ જો કેટલી મોટી મોટી છે, ઓહો. હું હે મસ્ત મજાના ઘરના બોર વેચાતા હતા ને, તો જો બે બોર આપણે લઈ લીધા છે. આ ચણિયા હે ને ઓલા મોટા હે. કેવા મસ્ત હે મમ્મી બોર, બહુ મસ્ત બોર હે, એકદમ મીઠા હે, ખાટા મીઠા. હું મમ્મી થાકી ગયા?
થાકી ગયા હવે, હવાના દસ કિલોમીટર આયલા.
હાવ થાકી ગયા.
પગમાં બે ડામર લાગ્યા, ઓલા થઈ ગયા. હવે
ડામર એમ
તડકો હોય ને એટલે બધું ઓલો હોય.
ચપ્પલમાં ચોટી જાય તડકાનો. અને અમે એક ધારા સતત હાલ્યા છીએ ને હજી માન અમે સોનાપુરીઓ ભૂગ્યા છીએ. જો ને વાગવામાં હે ને હવા બે વાગી ગયા છે. એક ધારા સતત હાલીએ જ છીએ જો આપણે. તો જો ફાઇનલી ઘરે આવી ગયા છે ને ઘરે આપણે છે ને તરબૂચ સુધાર્યું છે, તાજે તાજું લીધું અને ત્યારે સુધાર્યું ને હેને લાઇટ વહી ગઈ છે ક્યારની, તે પાંચ વાગી ગયા છે. જો અમે થોડીક વાર આરામ કર્યો ને હવે ભૂખ લાગી ને તો તરબૂચ ખાવા બેઠા છીએ. કેવું મસ્ત લાલ ચટાકેદાર તરબૂચ છે, મીઠું છે ને.
મીઠું છે હો બહુ. ચટક છે, મીઠું છે બહુ મસ્ત.
ટેટી છે એ હજી સુધારવાની છે. જો એ મસ્ત મીઠી છે, જોતા જ લાગે છે. મેળો આખો રેખડા પણ ક્યાંય અમને તરબૂચની ડીશ ન મળી, અમારે ખાવી હતી. તો જો રાતની રસોઈ બનવા માંડી છે. તો જો આજે હે ને રસોઈમાં તો પનીર ભુજી બને છે. કેટલો ટાઈમ થઈ ગયો આપણે ઘરે પનીર ભુજી બનાવી જ નથી. તો જો મસ્ત મજાની આપણી પનીર ભુજી રેડી થઈ ગઈ છે અને ભૂખ લાગી છે જોરદાર ભાઈ હાલી હાલીને. તો જો જમવા જ બેસવાનું છે બધાયને. તો હવે ફાઇનલી જમવા બેસી જાય આપણે. અને મમ્મીએ એના માટે ટમેટાનું શાક બનાવ્યું છે, કેમ કે મમ્મીને ભુજી ભાવે નહીં, દૂધ હોય એટલે મમ્મીને હાલી જાય નહીં.
હમ આપણે દૂધ હોય એટલે હાલે હો.
હાલો જમવા જ બેસવું છે. જો જો મસ્ત મજાનું પનીર ભુજી લઈ લીધું છે આપણે, ડુંગળી છે, રોટલી ને પાપડ ને તરેલા મરચાં છે, અને મમ્મી ટમેટાનું શાક, શિંગદાણા તરેલા ને પાપડ છે, જો છાશ છે. તો જો જમવા બેસી ગયા છે, બહુ ભૂખ લાગી છે. હાલો ને ભાઈ કર. મસ્ત મજાનું જમી ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા છીએ. પનીર ભુજી એક નંબર બની હતી, આજે ફૂલ પેટ ભરીને જમ્યું છે.
ના, ઘણા ટાઈમ પછી પનીર ભુજી શાક બનાવ્યું તો બહુ મજા આવી ગઈ ખાવાની હો. બાકી પનીર શાક દર વખતે ઓછામાં ત્રણ ચાર વાર તો ઘરે પનીર શાક બનાવ્યું, એક બે વાર આંટીએ બનાવ્યું.
ચાર રોટલી ખાધી, ચાર.
પનીર ભુજી મને યાદ નથી યાદ આવતું કે ક્યારે છેલ્લે બનાવ્યું હોય. બહુ મસ્ત બનાવ્યું તો આ મજા આવી ગઈ.
મસ્ત મજા આવી ગઈ, જમી લીધું છે અને ફૂલ થાકી ગયા છે બધાએ. મમ્મી અને ભાઈ કે બે કપડાં ચેન્જ કરી લીધા છે. આપણે તો મસ્ત કોટ સેટ નાઇટ ડ્રેસ જેવા જ લાગે એટલે નથી કર્યા.
મમ્મી તો જો અત્યારે નવ મમ્મી તો નવ વાગે તો ટીવી નથી જો, ઓલા રૂમમાં હોઈ ગયા, આરામ કરવા ગયા, થાકી ગયા.
પગ દુખે એટલે લાંબુ થવું છે, હજી નવે નથી હોય કે
હાયલું એટલા પણ અમે બહુ હાયલા, ઓછામાં આઠ દસ કિલોમીટર તો હાયલા આવીશું આજે. અમારું તો ઠીક, મમ્મી એટલું હાયલું એટલે બહુ સારું કહેવાય એમ.
ભાઈ. તો મેળામાં બહુ મજા આવે એવું બધું હતું, પણ એક હાલવાનું બહુ છે.
મજા આવી બહુ એટલે.
અને આજે પહેલો દિવસ હતો એટલે ટ્રાફિક તો ઓછું મીડિયમ જ હતું.
હમ હમ
અને હજી જે બધું વેચવા આવ્યા હોય ને એ બધું છે ને હજી ખોયલું નહોતું, આમ ખોલવાની શરૂઆત હતી.
હા,
અમુક અમુકે ખોલી નાખ્યું હતું, જેમ કે ઓલા ફૂલ ને એવું બધું છે ને એવું.
હવે ઓલી વખતે આપણે યાદ રાખ્યું, મેળામાં પેલા કે બીજા બીજા દિવસે ને પેલા દિવસે ને બીજા કે ત્રીજા દિવસે જવાનું.
બીજે દિવસે જવાનું. જો તમે ફરવા આવતા હોય ને તો તમે ગમે ત્યારે આવી શકો. અને ફૂલ જો અમારે જેમ શોપિંગ કરવા જતા હોય ને તો તમારે બીજે કે ત્રીજે દિવસે આવવું તો હેને બધુંય
હા, આપણે તો બહુ મજા આવી જો, બહુ મસ્ત મજાના મહાદેવના દર્શન થઈ ગયા અને મંદિર તો મહાદેવનું જોરદાર શણગાર્યું છે.
એટલું મસ્ત કર્યું હતું.
તમને બ્લોગમાં જોવા મળશે તો બહુ મસ્ત હતું. મુરગી કુંડ ને બધા સરસ મજા દર્શન થઈ ગયા મહાદેવના.
હા,
સરસ મજા અન્નક્ષેત્રમાં આપણે માતાજીની પ્રસાદી લઈ લીધી, બહુ મજા આવી ગઈ.
જો કે આજે બપોરે આરામ કર્યો જ નતો, જમીન સીધા નીકળી ગયા, કેમ કે અમારે હાલવાનું હતું એટલે પાછા હાંજે જ ઘરે, નકર નો પૂગ્યા પોરા ખાતા ખાતા.
હમ નકર પછી પાંચ વાગી જાય, પાંચ છ વાગી જાય. અને એમાં શું છે ખબર, તમે હાલીને જેમ ઘડીક વાર હાલીએ પછી મમ્મી થાકી જાય ને ઘડીક વાર બેઠા હોય બધા, પણ હાલે ને વધુ થાક લાગે.
ને જો રિક્ષા બસ થતી હોત તો વાંધો ન આવતો, બેહી જાય,
એટલે એ વસ્તુ એક ઓલું હોય, એક ધારા હાલ્યા રાખીએ ને તો એમ થાય કે હાલ હમણાં પૂગી જાવ પૂગી જાવ, પણ જેવા બે ગયા પછી ઊભું થવાનું નામ મન ન થાય, થાકોડો અમુકનો વધુ લાગે.
એટલે બેહી જાય ને તો ઊભું થવાનું મન ન થાય. શણગાર્યું બહુ ને પેન્ટિંગ એટલી મસ્ત મસ્ત કરી એમ થાય કે કારીગરી તો જોઈએ નહીં.
હા, આ તો હાલીને જવાનું છે, નકર તો મને હજી બે થી ત્રણ બે પાંચ દિવસનો મેળો હોય, હજી એક દિવસ બે દિવસ જવાનું મન થાય, પણ હાલવું બહુ લાંબુ પડી જાય.
હાલવું બહુ પડે એટલે ન બાકી તમે એક કાતરા હું એક કાતરા જાવ તો હાલે ને, રોજ જાવ તોય હાલે મેળામાં.
અને પ્લસ પ્લસ આપણે હા પ્લસ આપણે ઘરની દુકાન છે ને હાલવું બહુ લાંબુ પડી જાય એટલે ન પોહાય, નકર તો જઈ એક દી જઈ મજા મજા આવી ગઈ.
એક દી જઈ મજા કરીએ હવે. હા, શિવરાત્રીના દિવસે તો હાવ પેક હશે, ફૂલ ટ્રાફિક હશે.
પછી તો જ્યાં બેઠા ત્યાં જ બેઠા, પછી તો હાલવાની એમ ન હોય, કે ફૂલ ટ્રાફિક થઈ જાય.
હા,
જુનાગઢનો અમે હવે રહેતા, જુનાગઢ સિટીનું એટલું ટ્રાફિક થાય, બહારથી માણસો આવતા હોય દર્શન કરવા માટે, મેળો કરવા, સ્પેશિયલ રવેડી જોવા માટે આવતા હોય બહારથી માણસો, એટલે ફૂલ ભીડ થઈ જાય.
ચાલો આજના વ્લોગને હવે આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આજનો વિડીયો ઘણો લાંબો હશે, તો જો તો જો તમને બધાને અમારા વિડીયો પસંદ આવતા હોય ને તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, શેર અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
હા, I hope કે આજનો મેળો તમને મજા આવી હશે. જો અમે મસ્ત બધું શૂટ કર્યું છે, જો તમને ગમ્યું હશે, ગમ્યું હોય તો હર હર મહાદેવ તો કોમેન્ટમાં લખી જ નાખજો આજે બધાય.
હા હા, કોમેન્ટમાં લખી જ દેજો. હા,
હાલો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય.
ગુડ નાઇટ ને બાય બાય.